બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની જય, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માંત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્વી જય જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય.
ગોગા જય, હનુમાન દાદાનો જય, ગણપતિ મહારાજનો જય.